તો બિહાર ઇલેક્શનને લઈને અત્યારે હાલ મતગણતરીઓ ચાલી રહી છે. મતગણતરીઓને લઈને અત્યારે હાલ તમામ અપડેટો સામે આવી રહી છે. સમાચારની વાત કરીએ તો બ્રેકિંગ ન્યૂઝ અત્યારે હાલ મળી રહ્યા છે. દાનાપુરમાં જ્યારે ભાજપના રામકૃપાલ યાદવ આગળ છે, ઠાકુરગંજમાં જેડીયુના ગોપાલ અગ્રવાલ આગળ દેખાઈ રહ્યા છે. મોટા સમાચાર છે, દરભંગા શહેરમાં બીજેપીના સંજય સરાવગી આગળ દેખાઈ રહ્યા છે. નાલંદામાં જેડીયુના શ્રવણ કુમાર આગળ દેખાઈ રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર અત્યારે આપને જણાવી દઈએ, લખીસરાય વિજય સિન્હા આગળ દેખાઈ રહ્યા છે. સૌથી મોટા સમાચાર, બ્રેકિંગ ન્યૂઝ, બિહાર ચૂંટણી વિધાનસભાને લઈને દાનપુરમાં ભાજપના રામકૃપાલ યાદવ આગળ દેખાઈ રહ્યા છે. ઠાકુરગંજથી જેડીયુના ગોપાલ અગ્રવાલ આગળ દેખાઈ રહ્યા છે. જ્યારે દરભંગા શહેરની અંદર અત્યારે હાલ ચૂંટણી મતદાન પ્રક્રિયાની મતગણતરી ચાલી રહી છે. લખીસરાયમાં વિજય સિન્હા આગળ દેખાઈ રહ્યા છે. મહત્વપૂર્ણ સમાચાર, બિહાર વિધાનસભા ચૂંટણીના પરિણામ તમામ અપડેટ્સ India News Gujarat સાથે આપને અત્યારે હાલ બતાવી રહ્યા છે. લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. એનડીએ સૌથી વધુ આગળ દેખાઈ રહી છે. અત્યારે હાલ એનડીએ નો દબદબો યથાવત રહ્યો છે. ચૂંટણી પ્રક્રિયાની અંદર અત્યારે હાલ મતગણતરીની પ્રક્રિયા ચાલી રહી છે.